Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છે સુપર ટેસ્ટી એવા પિઝા અને એકદમ હેલ્ધી એવા. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. અને જો તમને અમારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો એક ટમાટર, કોબીજ ચોપ કરેલું, કેપ્સિકમ, બે લીલી મરચી, એક ડુંગળી, બે બટેટા બોઇલ કરીને મેશ કરીને લઈ લીધા છે એક વાટકી, અને એકદમ સોફ્ટ એવો રોટલીનો લોટ મેં બાંધીને લઈ લીધો છે. તો હવે આપણે તેને આ રીતે લુઓ પાડી લઈશું અને એકદમ સરસ રીતે કોરો લોટ લગાવીને રોટલીને વણી લઈશું. મેં આમાં કોઈ પણ લોટ ઉમેર્યો નથી, આપણે જે રોટલી બનાવી છે એ જ રોટલીનો લોટ છે. તો હવે આપણે બધી રોટલીને હું આ રીતે વણી લઈશ. તો આ રીતે રોટલી વણી લઈશું અને એક બાજુ મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે તેને શેકી લઈશું. તો રોટલીને આપણે એકદમ સરસ રીતે શેકી લેવાની છે બંને બાજુથી, અને ક્રિસ્પી એવી થાય એવી આપણે રોટલીને બનાવવાની છે. તો તમે જોઈ શકો છો કે રોટલી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેની ઉપર તેલ છાંટીશું બંને બાજુ અને એકદમ સરસ રીતે શેકી લઈશું અને થોડી એવી ક્રિસ્પી થાય એટલે આપણે તેને ઉતારી લઈશું તવી પરથી અને બીજી એવી રોટલી આપણે શેકી લઈશું. તો હું બીજી રોટલી પણ આ રીતે શેકી લઈશ અને એકદમ સરસ રીતે તેલ લગાવીને ક્રિસ્પી કરી લઈશું. જો તમારી પાસે બચી રોટલી હોય તો પણ તમે આ પિઝા બનાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો એક પેનમાં તેલ એડ કરીશું બે મોટી ચમચી અને બધા વેજીટેબલ્સને એડ કરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. સોફ્ટ એવા થાય વેજીટેબલ્સ આપણા, એટલે તેમાં આપણે એક ચમચી હળદર, એક ચમચી સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાલી મિર્ચ પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો કલર આપણો વેજીટેબલ્સનું એકદમ સરસ રીતે આવે છે. તેમાં આપણે હવે એક ચમચી ગાર્લિક પેસ્ટ એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. હવે આપણે સાઈડમાં હવે આપણે પિઝાને બનાવી લઈએ. તો રોટલી ઉપર આપણે પિઝા સોસ એડ કરીશું અને આ રીતે મિક્સ કરીશું. એક ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરીશું. ગ્રીન ચટણી પણ તમે આ રીતે લગાવી શકો છો, ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો હવે આપણે ગરમા ગરમ આપણે સ્ટફિંગને એડ કરી લઈશું અને તેની ઉપર આપણે પ્રોસેસ ચીઝ છીણી અને એડ કરી દઈશું. તને તમે તેમાં પનીર પણ એડ કરી શકો છો, મોઝરેલા ચીઝ એડ કરી શકો છો અને એકદમ હેલ્ધી એવા આ પિઝા તમે ઘરે જ બનાવી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે હું બીજા રોટલી ઉપર પણ આ રીતે સ્ટફિંગને એડ કરી લઈશ અને ચીઝને એડ કરી અને આપણે કાલી મિર્ચ પાવડર છાંટી દઈશું અને એક મિનિટ માટે કૂક થવા દઈશું તવી પર. તો એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે સુપર ટેસ્ટી એવા આપણા પીઝા બનીને રેડી થયા છે. તો બીજો પણ પીઝાને આ રીતે હું શેકી લઈશ. તો એક મિનિટ આપણે કૂક થવા દઈશું અને નીચેથી તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવો બનીને રેડી થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ખૂબ જ ભાવશે અને એકદમ હેલ્ધી એવા રહે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને બાળકને ખવડાવજો, મજા પડી જશે. તો આ રીતે આપણે એક પીઝાને આ રીતે કટરથી કટ કરી લઈશું. તો હું ચાર ભાગ આ રીતે કરી લઈશ અને તમને બતાવી દઉં કે આપણો પીઝા કેવા બનીને રેડી થયા છે. અને તમે જોઈ શકો છો કે વેજીટેબલ્સથી એકદમ ભરપૂર એવા, તો બાળકો માટે પણ હેલ્ધી એવા બનીને રેડી થયા છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને ત્યાં સુધી આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય.